નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાજકોટમાં ઓફિસમાં મહિલા ભાગીદાર ઉપર પુરુષ ભાગીદારે ગળું દબાવી મુક્કા માર્યા, વાળ ખેંચી માથે કૂદકો માર્યો, યુવતીને ઢોર માર માર્યો, સીસીટીવીમાં દ્રશ્યો ઝડપાયા.
રાજકોટના શીતલ પાર્ક નજીક the spire two બિલ્ડિંગમાં ઓફિસમાં મહિલાને માર મારતા જૂન બે હજાર પચીસના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. મહિલાએ ધંધામાં ધ્યાન આપવાનું કહેતા ભાગીદાર મૌલિક નાદપરા નામના યુવકે ખુરશી પર ગળું દબાવી આડેધડ ઢીકા મુક્કા માર્યા હતા. બાદમાં હેવાનની જેમ મહિલાના વાળ પકડીને નીચે પટકીને માર મારવાની સાથે માથે કૂદકા પણ મારવા લાગ્યો હતો. મૌલિક નાદપરાએ મહિલાને તેની દીકરીની નજર સામે માર મારતા ઢળી પડી હતી. આ બંને મારામારીની ઘટનાના સીસીટીવી પણ સામે આવ્યા છે. જો કે સાંજે યુવતીએ આ યુવકને માર્ચ, એપ્રિલ અને મે એમ ત્રણ મહિના સુધી ઝઘડો કર્યાના અને માર માર્યાના સીસીટીવી સામે આવ્યા છે. મહિલા અને માર મારનાર મૌલિકે પેકેજિંગ પ્રોડક્ટ્સનો ધંધો શરૂ કર્યો હતો, જેમાં મહિલાએ સાઠ લાખ રૂપિયાની લોન લીધી હોવાનો દાવો કર્યો છે. ધંધામાં ધંધાકીય વાતચીત બાદ યુવકે ઉગ્ર બની મહિલાને માર મારી ધમકી પણ આપી હતી. મારામારીની આ ઘટના જૂન બે હજાર પચીસમાં બની હતી. સમગ્ર કેસમાં નવ ડિસેમ્બર બે હજાર પચીસના યુનિવર્સિટી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પોલીસે સીસીટીવી ફૂટેજ અને યુવતીની ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે.
દર્શક મિત્રો, આજે તારીખ બાર ડિસેમ્બર બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.